Hey guys, once again we are back. તો અત્યારે આપણે જઈએ છીએ ઈડલી ખાવા માટે અને વામન ને એ લોકો ત્યાં ઊભા છે, વામન નિર્મલ. તો અત્યારે જઈએ, થ્રુ નીકળે ત્યાં મળીએ અને અત્યારે ફરી એકવાર સન્ડે મોર્નિંગ, તો let's go.
A few moments later.
તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે કિરણ ચોક છે. કિરણ ચોક આપણે એક્ઝેક્ટ સામે ઈડલી વાળો ઉભો રહે છે અહીંયા, જ્યાં એક્ઝેક્ટ કરાવડો છે. વામન ને એ આવી ગયા છે અત્યારે ને મળે. હા, શુભમ ને હાર્દિક. હા હા, કેમ છે ભાઈ હાર્દિક?
Hi, how are you? Fine. મારે બપોર પછી જ. Hi guys, how are you?
હા, તો તું કેમ આજે કેમ આવ્યો?
બસ આજે મજા આવી, આવવાની મજા આવી.
હે, એક વર્ષ પછી તું દેખાણો છો હવે, પણ નકર હવે લગ્નમાં પછી સ્કીપ મારી દેવું છે અમારે.
એક વર્ષ પછી નહીં ભાઈ. નિર્મલ. હાય ગાઈસ, નમસ્કાર દોસ્તો.
નિર્મલ શેઠ બોલો, ક્યાં છે આપણો વામન? વામન જો અત્યારે ઈડલી હેન્ડલ કરે છે.
હાલે લઈ લે.
હા, લઈ લે લઈ લે, ધીરે ધીરે.
ચમચી વગર.
હે, ના ના, ચમચી લે છે ને હમણાં વામન આપશે આપણને. શુભમ, તું ક્યાં વહી ગયો તો? અમેરિકા અમેરિકા વહી ગયો તો?
હા, યુએસ ની ટ્રીપમાં ગયો હતો.
હું વાત છે, કપલ્સ હે શાદી સે પહેલે હે? હજી ઓલો ઓલો શેઠ ક્યાં છે જે આપણો હાવ લુપ્ત થઈ ગયો હોય એવું લાગે છે? તને યાદ હોય તો.
કદાચ અત્યારે એ ગહેરી નીંદરમાં.
ગહેરી નિંદરમાં એને યાદ કરી લીધા છે આપણને. હું કેવું વામન તારે
શિયાળાની સવારમાં સૂતો હોય છે.
ગોદડું લઈને. હાર્દિક શેઠ આવી જશે આપણા પરમ મિત્ર, આપણા પરમ મિત્ર. કેવી લાગે છે હાર્દિક શેઠ?
બહુ મજા, એટલે અહીંયા આવી દર વખતે. ટ્રાફિક બતાય એમને.
ગયા વખતે તો ઇડલી વિડલીમાં ગયો હતો, તો કેમ આજે અહીંયા?
આ લોકલ જેવી મજા આવી કે.
એવું છે,
Street food street food street food.
બરાબર છે.
પબ્લિક બતાય, પબ્લિક.
પબ્લિક તો ભાઈ એવી આમ બહુ બધી ગયું છે. હું કે નિર્મલ શેઠ, નિર્મલ કઈ બોલતા નથી કે મારે કઈ બોલવું જ નથી, વિવાદમાં આવવાનું જ નથી થતું.
નમસ્કાર દોસ્તો,
સ્વાગત છે તમારા આજ કી ન્યૂ એપિસોડ में. ક્યાં બોલતી?
મોહિતભાઈ ને આપણે યાદ કરીએ.
હા, બે મિનિટ નું મોને કરશું અને આવતો છે નહીં એના વિશે.
એને એને યાદ કરીને એક પ્લેટ આપણે વધુ ખાઈ લેવું.
હા,
બે મિનિટ નું મૌન તો ડાર્ક થઈ ગયા થોડું.
ડાર્ક ડાર્કનેસ વેરી સિક્રેટ.
ડાર્ક હો રહા ગુલ્લુ.
બરાબર છે. કાંઈ નહીં તો થોડીક વાર આપણે ખાઈ લઈએ, પછી મળીએ દોસ્તોની સાથે. તો ફાઇનલી ઈડલી ને એવું ખાઈ લીધું છે અને અત્યારે હું મારા ફ્રેન્ડ બધા ઊભા છીએ.
ના ના, મારો ભાઈ હતો ને પાછળ હતો. મારો ભાઈ હતો ને મારી પાછળ હતો. મારો ભાઈ થોડા નગાઈમાં આવ્યો હોય.
કોનો ભાઈ?
મારો મારો તઈ આપણે કઈક લેવા ગયા.
હા, હવે આ શુભમ આવ્યો છે આપણે ઘણા સમયથી,
હા, બોલો,
દોઢ વર્ષ પછી તો આવ્યો છો, કેવું ફીલ થાય છે?
બહુ મજા આવે.
મજા આવે છે?
લગ્નની તારીખ કઈ દે?
જાહેર આમાં.
ક્યુટી માંથી ટાઈમ મળે છે હવે.
હા હા, આ ક્યુટીમાં ક્યુટીમાં વધી જશે. હવે આપડો મિત્ર તો આવી જાય છે નિર્મલ, એટલે એની માટે કઈ શિકાયત નથી.
અમારે ક્યુટી ગોતવાની છે.
આ બે આપડા મુહૂર્તિયાઓ છે.
તું તો લઈ લે.
હા હા, હવે આવતો રહી કે નહીં? નકર જો કોઈ લગ્નમાં નહીં આવે હવે પછી લગ્ન. હા,
કોકને ટ્રીપ છે સોમનાથની.
તો હવે ક્યુટી નો આવે ત્યાં સુધી આવતો રે, પછી તો ખબર નહીં. મોહિત તો
મોહિત ની જેમ પછી તો.
એ તો કઈ આવશે નહીં. રેડી, કઈ નહીં. સારું ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા રાખીએ. Thank you, like share અને સબસ્ક્રાઇબ કરજો. હું કેવું વામન?
બસ, comment, like, share and subscribe.
<laughs>
ખાલી કમેન્ટ કરી.
સારું ચાલો, thank you.